ભગવાન શ્રી કૃષ્ણના જન્મ અને નંદ મહોત્સવને લઈને અમદાવાદના વિવિધ મંદિરોમાં જન્માષ્ટમીના ઉત્સવને લઈને જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે આજે આપણે વાત કરશું ભાડજના હરેરામ હરે કૃષ્ણ મંદિર વિશે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. બે હજાર તેરથી ભાડજના હરેરામ હરે કૃષ્ણ મંદિરમાં જન્માષ્ટમીની ઉજવણી થાય છે. આ વર્ષે પણ અહીં જન્માષ્ટમીની તૈયારીઓ ચાલી રહી છે. આ મંદિર ખાતે ઉજવાતો શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ બધા ભક્તોને એક અલૌકિક અનુભવ કરાવનારો હોય છે. ત્યારે ભાડજના હરે રામ હરે કૃષ્ણ મંદિરના શ્યામ ચરણ દાસજીએ Vibes of India સાથેની વાતચીતમાં જણાવ્યું કે આ વર્ષે જન્માષ્ટમીમાં કયા કયા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સાંભળો તેમણે શું કહ્યું.
જન્માષ્ટમી તો એક એવો ઉત્સવ છે કે કોઈ પણ કૃષ્ણ મંદિરમાં દર વર્ષે ઉજવવું એ સ્વાભાવિક વસ્તુ છે. તો બે હજાર તેરથી આ મંદિરનું જ્યારે હજુ લોકાર્પણ પણ નહોતું થયું, જ્યારે મંદિરની ખાલી જગ્યા જોવામાં આવી હતી, બધા ભક્તો એ વર્ષથી જ દર વર્ષે, એટલે લગભગ અગિયાર વર્ષ અત્યારે પૂર્ણ થાય છે, એ દર વર્ષે જ કૃષ્ણ જન્માષ્ટમી ઉજવવામાં આવે છે અને ખૂબ જ અતિભવ્ય રીતે એનું આયોજન કરવામાં આવે છે. અને વર્ષે વર્ષે ભક્તોનું જે તાદાદ છે, ભક્તોનું જે સંખ્યા મંદિરમાં દર્શન કરવામાં આવે છે, વધતી જ જાય છે. અને આ વર્ષે વિશેષ રીતે ભગવાન કૃષ્ણને વૃંદાવનથી વાઘા બનાવીને, આભૂષણો બનાવીને અર્પણ કરવામાં આવશે અને તે પશ્ચાત સંપૂર્ણ દિવસ દરમિયાન ભગવાનને હિંડોળા ઉત્સવ પણ અર્પણ કરવામાં આવશે અને સાથે મંદિરના જ ભક્તો દ્વારા બનાવેલા એકસો આઠથી વધુ વાનગીઓનો રાજભોગ પણ ભગવાનને ધરાવવામાં આવશે. સો એ રીતે લાખોની સંખ્યામાં ભક્તો મંદિરમાં દર્શન માટે આવશે અને એમની માટે બધી આપણે સગવડ કરેલી છે. એક રીતે રેન પ્રૂફ એમને શેલ્ટર મળી રહે. આપણે જાણીએ છીએ કે જન્માષ્ટમી દર વર્ષે ચોમાસાના સિઝનમાં જ આવે છે, તો એમની માટે બધી જે કંઈ પણ સગવડની જરૂરો હોય છે એ બધી મંદિર પ્રશાસન તરફથી કરવામાં આવ્યું છે. અને સાંજ પડતા ભગવાનને મંદિર પરિસરમાં એક શોભાયાત્રામાં વિહાર કરાવવામાં આવશે અને તે પશ્ચાત ભગવાનને એક દિવ્ય મહાઅભિષેક અર્પણ કરવામાં આવતું હોય છે, જેમાં એકસો આઠથી વધુ કલશોમાં સાત નદીઓના પવિત્ર જળને એકત્ર કરીને ભગવાનનું અભિષેક કરવામાં આવે છે, પંચામૃત અભિષેક કરવામાં આવે છે, પંચગવ્યથી અભિષેક કરવામાં આવે છે. અને સંપૂર્ણ કાર્યક્રમને સમાપન થતાં રાત્રે બાર વાગે ભગવાનનો જે જન્મનો સમય છે એ વખતે મહાઆરતી અર્પણ કરવામાં આવે છે.
જન્માષ્ટમીનો તહેવાર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે જન્માષ્ટમીએ મથુરા વૃંદાવનથી લઈને દેશના વિવિધ રાજ્યોમાં સવારથી મંદિરોમાં હરે રામ હરે કૃષ્ણના નાદ ગુંજી ઉઠશે.